નિરોણા ખાતે હાઈસ્કૂલમાં બોર્ડના વિદ્યાર્થીઓને વિદાયમાન આપવામાં આવતા અનેક પ્રકારના લાગણીસભર દ્રશ્યો સર્જાયા. ખાસ કરીને તણાવમુક્ત પરીક્ષા માટે શુભકામના. નિરોણાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સારસ્વતમ્ સંચાલિત પી.એ. હાઈસ્કૂલ નિરોણા મધ્યે વિદાયમાન, શુભેચ્છા સન્માન સમારોહ તેમજ ઇનામ વિતરણનો ત્રિવેણી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એસ.એસ.પી.એ. હાઈસ્કૂલ નિરોણા ખાતે ધોરણ 10 અને 12ના બોર્ડના વિદ્યાર્થીઓની સોમવારથી પરીક્ષા શરૂ થઈ રહી ત્યારે વિદાયમાન અને શુભેચ્છા સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ડૉક્ટર વિષ્ણુ એમ ચૌધરી દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ચિંતા રહિત અને સ્વસ્થતા સહિત બોર્ડની પરીક્ષા કઈ રીતે આપી શકાય તે બાબત પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. વરિષ્ઠ વકીલ શ્રી પરમારે બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન અને આશીર્વાદ આપ્યું હતું. સરપંચ નરોત્તમભાઈ આહિરે ભણતર સાથે કૌશલ્યલક્ષી શિક્ષણને જીવનમાં ઉતારવાની શીખ આપી હતી. સાથોસાથ ધોરણ 12ની વિદ્યાર્થીની આયર રૂપલ દ્વારા પોતાના શાળાના સ્મરણો વ્યક્ત કરવામાં આવ્યા હતા. બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the યરનો ખિતાબ ભાનુશાલી વંશી નીતિનભાઈને ધોરણ 9 તેમજ વાઘેલા કરણસિંહ જાલુબા અને ધોરણ 12નો મળ્યો હતો. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં 100% પરિણામ લાવનાર વિશેષ શિક્ષકો અલ્પેશભાઈ જાની ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, શ્રી રમેશભાઈ ડાભી ધોરણ 12 અર્થશાસ્ત્ર, શ્રીમતી અલ્પા ગોસ્વામી ધોરણ 12 મનોવિજ્ઞાન ભૂગોળ, શ્રીમતી ભૂમિ વોરા ધોરણ 12 અંગ્રેજી. શાળાનું આચાર્ય ડૉક્ટર વિષ્ણુ ચૌધરી દ્વારા શિલ્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાનજીભાઈ આહિર, મોહનભાઈ આહિર, મોહનભાઈ સુથાર દ્વારા સહયોગ સાંપડ્યો હતો. કાર્યક્રમમાં સરપંચ નરોત્તમભાઈ આહિર, કાનજીભાઈ આહિર, મોહનભાઈ આહિર, મોહનભાઈ સુથાર, રમેશ મહેશ્વરી, વેલુભા જાડેજા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સફળ બનાવવા માટે કિશન પટેલ, રમેશ ડાબી, અલ્પા ગોસ્વામી, આશા પટેલ, ભૂમિ વોરાનો સહયોગ સાંપડ્યો હતો. ધોરણ 9ની વિદ્યાર્થીની ભાનુશાલી વંશી અને દામા વંશિકા દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ અલ્પેશ જાનીએ કરી હતી.